તમારા બાળકનું ધ્યાન રાખજો. સુરતમાં મોતની અનેક ગટર છે અને જો તમારું બાળક પડ્યું તો તંત્ર જવાબદારી નહીં લે, એ હાથ ઊંચા કરી દેશે. તેને તમારા બાળકની નથી પડી. સુરતમાં મહાનગરપાલિકાના પાપે 2 વર્ષનું માસૂમ બાળકનો જીવ જોખમમાં છે. 17-17 કલાકથી ફાયરના જવાનો શોધખોળ કરી રહ્યા છે, પરંતુ ભાળ નથી મળી. સુરતના નગરોળ તંત્રના જવાબદાર અધિકારીઓને જ્યારે પૂછવામાં આવે તો એ લોકો ઉડાવ જવાબ આપી ભાગી જશે. Vasant Parekh, chief fire officer, કહે છે કે મેન હોલનું ઢાંકણ ભારે વાહન પસાર થવાના કારણે તૂટી ગયું, એટલે ઢાંકણો હવે તૂટી જશે, લોકો તેમાં પડે તેની રાહ જોઈ તંત્ર બેઠું છે. બીજા અધિકારી કે જે નકશો શોધવાની જગ્યાએ બીજે તાપણું કરવામાં મસ્ત હતા. એટલે આવા આળસુ અધિકારીઓના પાપે જનતાનો ભોગ લેવાઈ રહ્યો છે અને આવા અધિકારીઓ સામે પગલાં ક્યારે લેવાશે તે સૌથી મોટો સવાલ છે. પરંતુ મોતની આવી અનેક ગટરો સુરતમાં છે. સ્માર્ટ સિટીના દાવાઓ કરાય છે, પરંતુ સ્માર્ટ સુવિધાઓ એ લોકોને નથી જ મળવાની. આવી જ અપડેટ્સ માટે આપ જોતા રહો Gujarat First.